ગિરનાર મંડળના સાધુ સંતોને અયોધ્યાથી મળ્યું રામલલ્લાનું આમંત્રણ.
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા, આપણે સૌ જાણીએ છીએ એમ ઉત્તર પ્રદેશમાં મોદી સાહેબ અને યોગીજી દ્વારા તેમજ સમસ્ત હિન્દુ સમાજની એક ભાવનાને કારણે રામ મંદિરનું દિવ્ય અને ભવ્ય નિર્માણ થયું છે. અને આ મંદિરમાં જ્યારે રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે પોષ મહિનાની દ્વાદશીના દિવસે, સોમવારના દિવસે અને તારીખ 22ના રોજ આપણે સૌ રામલાલાની પ્રતિષ્ઠાના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. ત્યારે આ આમંત્રણ અમને સરકાર દ્વારા તેમજ પરિષદ દ્વારા, બંને દ્વારા અમને પ્રાપ્ત થયું છે અને એમાં અમે જવા માંગીએ છીએ, કારણ કે આ સુવર્ણ અવસરના સાક્ષી બનવું એ પણ આપણા એક સદનસીબ છે. સૌ કોઈ સમસ્ત ધાર્મિક જનસમાજના હૃદયમાં બેઠેલા રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હોય એટલે સૌ પોતપોતાના ઘરે આ પ્રસંગ જરૂર નિહાળશે, પણ જ્યારે વિશિષ્ટ સંતોને સન્માન સાથે અને વ્યવસ્થિત રીતે આમંત્રણ આપવામાં આવ્યું છે ત્યારે તારીખ 22ના રોજ અયોધ્યા પહોંચવા માટે અમે 20 તારીખે જુનાગઢથી નીકળશું સાંજના. 21 તારીખની સવારની અમારી 5 વાગ્યાની બાય પ્લેનની ટિકિટ છે, જેમાં અમે લોકો અમદાવાદથી સીધા લખનઉ પહોંચશું. લખનઉથી પછીની ફ્લાઇટ અમારી બાય પ્લેન અમે લોકો સીધા અયોધ્યા જશું. 21 તારીખે બપોર સુધીમાં અયોધ્યા પહોંચવાનો છે લગભગ અમારો કાર્યક્રમ, અને 21 તારીખ પછી 22 તારીખના રોજ આ કાર્યક્રમમાં દર્શનનો લાભ લઈ રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગે મોદી સાહેબના પ્રવચનને સાંભળી, સૌ સંતોના દર્શન કરી, રામ મંદિરના રામજીના દર્શન કરી 22-23ના રોજ બપોર પછી અમારું પ્લેન કાશીનું છે અયોધ્યાથી, અને કાશીથી પાછા અમે 23 તારીખે અમદાવાદ આવવાના છીએ. આવો આપણા સૌના સદનસીબ કે હજારો અને લાખો વર્ષ પહેલાં શ્રી રામચંદ્રજી ભગવાને મર્યાદા પુરુષોત્તમે પોતાનું જીવન મર્યાદિત જીવિત અને ખૂબ જ આપને શુભ સંદેશ અને સંસ્કારનો વારસો આપ્યો છે. એ પરંપરાને પુનર્જીવિત અને પ્રકાશિત કરવા માટે સરકારનો એક અદ્ભુત પ્રયાસ અને એ પ્રયાસમાં સફળતા પ્રાપ્ત થઈ અને આજે જ્યારે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે આ એક પ્રસંગનો જ્યારે લેખન થઈ રહ્યું છે ત્યારે સૌ સંતો આમાં હાજરી આપવા જઈ રહ્યા છે. આપણી એક સદનસીબી છે કે ઐતિહાસિક પરંપરા તેમજ આપણી સંસ્કૃતિ પરંપરા અને આપણા સંસ્કારનો વારસો નવી પેઢીમાં, રામને ક્યારે આપણે ભૂલી શકીએ એમ નથી, પણ રામના નિર્દેશ અનુસાર નવી પેઢીના બાળકો જીવન જીવતા શીખે એવા લક્ષ્ય સાથે આપણે રામ મંદિરના રામલાલાના પ્રતિષ્ઠા મહોત્સવમાં અદ્ભુત, અણમોલ અને અલૌકિક લાવો લઈએ. એવમ અસ્તુ. આપ સૌને જય શ્રી રામ.